મને કોઈ શોખ નહીં ઝાલા. શું કહું, સેવા કરીશ ઝાલા. અને મારા ધર્મે કદાચ આ ઝોળી ખંભે ભરવી છે ને, એમાં શું વજન છે તો મારો ઠાકર જાણે છે ભાઈ ઝાલા. પણ સેવા જગતની કરવી છે, કોઈ પાખંડ નહીં, કોઈ આરમ આડમ નહીં પિન્ટુભાઈ, કોઈ મારો વ્યવહાર નહીં ઝાલા. શું કહું, આ તો એક જગત જે સારું કરે એનું તો હું વખાણ જ કરું છું ભાઈ. પણ જ્યાં જ્યાં કદાચ ખીચા કાતરે હે ભાઈ, જગત એવું કહે કે ભાઈ મારી માતા કે મારો ભગવાન આવું કહે કે આટલા આના થશે, મારે આ એના હાટું ધૂણવું પડે ઝાલા. શું કહું, મારે એના હાટું ધૂણવું પડે.
જય હો,
તમને તમારી માતા જે આ ખોટું કરે એની વાત કરું, હાચાનો મન કોઈ વિરોધ નહીં ભાઈ. તમને તમારી માતા આવું બધું કહે, બે બે ત્રણ દોરા પહેર્યા હોય, દસ બાર વીંટીયું પહેરી હોય, તો કોઈક ગરીબ માણસ આવે, તમારી માતા એવું નહીં કહેતી ભાઈ કે આઠે આઠ વીંટીયું આ ગરીબને આલ દે, તને મેં પહેરાઈ હે ને ભાઈ.
જય હો.
તમે પીરસો અને રાતે નવ વાગે એને બમણું જો જગ્યામાં ભેગું ના કરું તો મારું ધૂણું નકામું હોય ઝાલા. માગવાનું નહીં ઝાલા,
હા દાદા,
મગવા ના નીકળાય ભલા માણસ. ક્ષત્રિય ધર્મ હે મારો. શું કહું, ક્ષત્રિય ધર્મ હે, માગાય નહીં મારેથી ભાઈ. પણ જદા ખોબે ખોબે પીરસો, મારો ઠાકર એવું કહે કે રહોડામ જોતા નહીં ભાઈ. અને મેં કોઈ દી કીધું કીધું નહીં કે આટલું હંતાડ દો, આ બધા જાય ભાઈ આપણે ખાઈશું ભાઈ. શું કે આપણે ભૂખ્યા હોઈ જઈશું ભાઈ, કમસે કમ ભગવાને આપણને લોકોને ખવડાવવા વાળામાં રાખ્યા હે ભાઈ, ખાવામાં. અને કોઈ એમ કે અમે જ્યાં હતા બાપુ હંતીને ખાતા હતા, એમ બાયણા ખુલ્લા રાખીને બેવું ભાઈ.
જય હો
અને હામલા પેલા પૂછું ભાઈ તમે ખાધું, પૂછું છું ચાંથી આવા આવો હો એ પૂછું છું ઝાલા.
દાદા.
નકર મારે કઈ અહીંયા પધરામણી નહીં કરવાની,
સાચું દાદા,
પણ માણસને એટલું કહી દો ને કે આવો ભાઈ બેહો, મારો ઠાકર આવકારો આલે ઝાલા, હું નહીં. નકર આ જીભે હમણાં હું ધૂણવાનું બંધ કરી દઉં, માયા કાલો હું કઈ ના બોલી શકું ભાઈ. શું કહું, આ જે લાડ કરાવે છે ને એ મારો બાપ કરાવે ઝાલા.
સાચું સાચું દાદા.
બાકી આ જે માણસ ઝાલા, મેં પંદર દી મારે કીધું ગમે એ હશે વરસાદ વાવાઝોડું જે આંકડો હિસાબ કરવા કહેજો, વીસ થી પચીસ હજાર માણસ ના હોય મારું જવું નકામું પડે.
હા,
એટલે દાદાને ઝાલા, આ મારા દાદાની કમાણી છે. આ માણા કઈ ત્રણે ચારે ગાડીઓ એમનામ નહીં દોડતી ઝાલા, જગતનો ભાવ હે ઝાલા. અને કાંડું ઝાલ્યું જો અધ વચ્ચે મેલ દો, મારી એમની ઓળખાણ નકામી પડે.
ખમા.
શું કહું ઝાલા, તમે કદાચ વાહે ફરો એનોય આનંદ છે મારા દેવને. હું બધા નોંધ લઉં છું ભાઈ, છેલ્લે હશે કદાચ કોઈક વાહેન રહી ગયો, બધા નોંધ લઉં છું. અને ઊભો થઉં તો પૂછું છું ને ભાઈ આ ફલાણો ભાઈ ના આવ્યો કહો તો જો મારા સોપડે હિસાબ, કારણ કે ગણીને લાયો છું ભાઈ, નકર ફોન કરીને ન બોલાયા. પણ મેં તમને ચિઠ્ઠી લખી, પેલી હુંડી ક્યાં ને ભાઈ નરસિંહ નરસિંહ મહેતા લખો, મારા ઠાકરે હુંડી લખીને તમને એમ થયું ભલે ખેતી કરી જે કર્યું, પણ હાંજે આ ડાયરામાં જવાનું હે.
શું કહું? મારો ઠાકર એવું બોલે પિન્ટુભાઈ, એ હુંડીમાં જે જે મેં ઘરેથી નામ લખીને લાયા અને રાતે ઘરે પોકો ત્યાં લગીને પરજા એની કદાચ રાહ જોતી હોય ને ઘર લગીને મૂકવાના જો ઝાલા મારી વાંહે દોડવું નકામું પડે. હું કહું, કારણ કે ઘરેથી સેલ મારો એટલે બધું ઊભું રહી જાય ભાઈ. હું એમના મુહૂર્તને દોટ નહીં લેતો ભાઈ.
હા દાદા.
શું કહું કે ભાઈ હાલો આવી જઈશું, શું ફી હાલશો, ચમનું હે, મારા હાટું પાંચ મણ ગુલાબ લાવજો. એમ કહું કશું લાવતા નહીં ભાઈ, ભાવ એક રાખજો. મારો ઠાકર ભાવ જોઈશે ને તો એને અમીનો ઓટકાર આવશે ભાઈ. ઝાલા આ વાર નકર ચાંદનું વળી જવું છું, વાર હે નહીં લાગે, માણાનો ભાવ હે ઝાલા.
સાચું દાદા.
અને મારો ધર્મ એવું બોલે, હું ભાવનો ભૂખ્યો ધર્મ છું ઝાલા.
સાચું સાચું.
મેં કદી જગતમાં દીવોય માગ્યો નહીં ભાઈ કે મારી સામે અજવાળું નહીં, તમારા ઘરમાં પાડોશ વાળાના ઘરમાં કરજો, અજવાળું છે જ તે જગતમાં.
હા દાદા. હા
શું કહું? પણ ઝાલા જો કદાચ આ જગ્યાની એટલી પુનય અને કદાચ જે સાધુડો કોક મહાત્મા કોક ગિરનારી કોક, મારી તો ટોસડી ભાઈ હે, કોઈ અપમાન નહીં કરતો, પણ આ જોગીડો કયો જે જો કદાચ ભોળાદના પાદર અને નથી આ દસ પંદર હમણાં બીજા કોક હોય તો એમ થાય કે બધાને ભેગા કરીને પ્રોગ્રામ કર્યો. ખાલી ઝાલા એવું કીધું કે એકવાર ઝમરાળા તમને લઈ જવા હે ભાઈ. શું કહું? બાકી મારો ઠાકર ઠાકર જો એને એવો સાધુ મહાત્માને કદાચ આ જગતને આ ગામને ઝાલા એવો એવો ભાવ થાય હે, એટલે મારે જે કામનું એ લઈ જાય. શું કહું? મારે કદાચ આવ્યો છું કંઈક તો આશીર્વાદ લેવા પડે ને, પૈસા લેવા ના આવ્યો. હા ભાઈ હું દિવાલ વાય હું રાહ જોઉં બાપુ કેટલા લે એવું નહીં એમ. પણ જો કદાચ આજ આવ્યો છું અહીં ઝાલા અને કદાચ એ સાધુડો કે આ ઝમરાળાનો જોગી મારા ઘોડાના કદાચ મારા માથે હાથ મૂકતો હોય છે, બતાવવાની જરૂર નહીં, એ તો મુકાઈ ગયા તો જ અહીં પહોંચ્યા હોય ભાઈ. શું કહું? એ માથે હાથ મૂકતો હોય, બાકી તેથી વિક્રમસિંહનો દીકરો માથું મૂકવાય નતો અચકાણો. અને આજે મારી જોડી જો ઠલવીના પાદરમાં ના જતો રહો મારું અહીં આવું નકામું પડે.
સાચું દાદા. એ હોમ હવન કે.
ગોવિંદભા વગાડજે ભાઈ.